તો મિત્રો, સનાતન ધર્મના લોકો માટે ખરાબ નજર, નકારાત્મક ઉર્જા, કાળો જાદુ અને જાદુટોણા વગેરેનું વિશેષ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે જ્યારે વ્યક્તિ પર આ વસ્તુઓનો પ્રભાવ હોય છે ત્યારે તેને જીવનમાં સફળતા નથી મળતી. આ સિવાય તેને શારીરિક, માનસિક અને આર્થિક એમ ત્રણેય પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, આ બધી બાબતોથી બચવા માટે કેટલાક લોકો વિવિધ ઉપાયો અપનાવે છે. મિત્રો, ખરાબ નજરથી બચવા માટેનો સૌથી સરળ અને સામાન્ય ઉપાય લીંબુ અને મરચાં છે. ધાર્મિક માન્યતા અનુસાર ઘર, દુકાન કે કાર્યસ્થળની બહાર લીંબુ અને મરચાં લટકાવવાથી પરિવાર અને દુકાન પર ખરાબ નજર નથી લાગતી. પરંતુ મિત્રો, લીંબુ મરચાં લગાવવા પાછળનું ધાર્મિક તેમજ વૈજ્ઞાનિક કારણ પણ છે. તો સૌપ્રથમ તે વિશે જાણી લઈએ. ધાર્મિક માન્યતા અનુસાર ઘરની બહાર લીંબુ અને મરચાં લટકાવવાથી પરિવારના સભ્યોને ખરાબ નજર નથી લાગતી. વાસ્તવમાં લીંબુ ખાટા હોય છે, જ્યારે મરચાંનો સ્વાદ તીખો હોય છે. જ્યારે આ બે ગુણો ભેગા થાય છે ત્યારે તેનાથી વ્યક્તિને એકાગ્ર કરવામાં મુશ્કેલી પડે છે અને તેનું ધ્યાન નથી લાગતું. આવી સ્થિતિમાં ઘર પર કોઈની ખરાબ નજર નથી લાગતી. મિત્રો, લીંબુ અને મરચાંને ઘરની બહાર લટકાવવાનું એક વૈજ્ઞાનિક કારણ પણ છે. વાસ્તવમાં લીંબુની ખાટી અને મરચાંની તીખી સુગંધ આવે છે, જેના કારણે માખીઓ મચ્છરો દરવાજા પર બેસતા નથી. તેનાથી બીમારીઓનું જોખમ પણ ઘટે છે. અરે પ્રસ્થાના વ્યોષક લીંબુ મરચાના વિશેષ ફાયદાઓ વિશે જાણી લઈએ. ઉપરાંત વિડીયોમાં લીંબુ મરચા કઈ બાજુ લગાડવા જોઈએ, કયા દિવસે લગાડવા જોઈએ તે પણ જાણીશું. તેથી વિડીયોને અધૂરો છોડીને ન જતા. મિત્રો, વિડીયોને એક લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય શનિદેવ જરૂરથી લખજો. બીમારીઓ દૂર રહેશે. મિત્રો, ઘરની બહાર લીંબુ મરચા લટકાવવા માટે લીંબુમાં સોયથી કાણું પાડવું પડે છે, જેનાથી ભીની સુગંધ હવામાં ફેલાઈ જાય છે. આ ખુશ્બુથી કીડીમકોડા જીવજંતુ પણ દૂર રહે છે અને તાજી હવા મળવાથી કોઈ બીમારી થતી નથી. પણ તેને દર અઠવાડિયે બદલવું જોઈએ, કારણ કે લીંબુ વાસી થવાથી તેમાંથી દુર્ગંધ આવવા માંડે છે. શુદ્ધ વાતાવરણ. મિત્રો, લીંબુના ઝાડથી આસપાસનું વાતાવરણ શુદ્ધ રહે છે, પણ શહેરોના દરેક ઘરમાં લીંબુનું ઝાડ હોવું શક્ય હોતું નથી. તેથી આવી પરિસ્થિતિમાં લોકો લીંબુ મરચાં લટકાવી લે છે, જેનાથી ઘરમાં આવનારી હવા શુદ્ધ થઈ જાય અને સભ્યો પર સકારાત્મક ઉર્જા પડે.
મિત્રો, વિજ્ઞાન અનુસાર લીંબુ અને મરચામાં જંતુનાશક ગુણ હોય છે. તેણે દરવાજા પર લગાવવાથી ઘરનું વાતાવરણ પણ શુદ્ધ રહે છે. જ્યારે વાસ્તુ દરવાજા પર લીંબુ અને મરચાના ઉપયોગ કરવાથી વાસ્તુને પણ બળ મળે છે. વાસ્તુ અનુસાર આ બંનેને એકસાથે દરવાજા પર લટકાવવાથી નકારાત્મકતા આવતી નથી, તેનાથી ઘરની અંદર સકારાત્મકતાનો અનુભવ થાય છે. વાસ્તુ એવું પણ કહે છે કે ઘરના આંગણામાં ખાસ કરીને લીંબુનું ઝાડ લગાવવું જોઈએ. મિત્રો, જો કોઈ વ્યક્તિ ખરાબ નજરથી પીડિત હોય તો તેને લીંબુથી દૂર કરી શકાય છે. જે વ્યક્તિ ખરાબ નજરથી પીડિત હોય તેના માથા પર 7 વાર લીંબુ ફેરવો. આ પછી લીંબુને 4 ટુકડાઓમાં કાપીને નિર્જન જગ્યાએ ફેંકી દેવામાં આવે છે. પરંતુ સૌથી વધુ સાવચેતી એ રાખવાની છે કે લીંબુ ફેંકતી વખતે કોઈ અન્ય વ્યક્તિ તમને ન જુએ. આ ઉપરાંત વ્યક્તિએ પાછું વળીને જોવાનું નથી. આ જ કારણ છે કે લોકો રાતના અંધારામાં આ યુક્તિ કરવા જાય છે. આ ઉપાય સફળતાપૂર્વક કરવાથી અસરગ્રસ્ત વ્યક્તિની ખરાબ નજર દૂર થઈ જાય છે. લીંબુ વાસ્તુ દોષનો ઉપાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં લીંબુના ઝાડની અસર ઘરમાં સકારાત્મક માનવામાં આવે છે. તે તમામ નકારાત્મક ઉર્જાને પોતાની અંદર શોષી લે છે અને ઘરને વાસ્તુ દોષોથી મુક્ત કરે છે. પરંતુ જો ઘરમાં લીંબુનું ઝાડ ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. તમે એક લીંબુ લો અને તેને ઘરના 4 ખૂણામાં 7 વાર ફેરવો અને તેને દૂર નિર્જન જગ્યાએ અથવા ચોકડી પર લઈ જાઓ. તેના 4 ટુકડા કરો અને તેને 4 દિશામાં ફેંકી દો અને પાછા વળ્યા વિના પાછા ફરો. આ ઉપાય કરવાથી સફળતા મળશે. મિત્રો, જો તમે તમારા કામમાં વારંવાર નિષ્ફળતા અનુભવો છો તો એક લીંબુ લો અને તેના પર 4 લવિંગ મૂકો અને હનુમાન મંદિરમાં જાઓ અને લીંબુ અને લવિંગને હાથમાં રાખીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. તે પછી તે લીંબુને તમારી પાસે રાખો. ધ્યાન રાખો, આ ઉપાય તમારે મંગળવારે જ કરવો જોઈએ. આમ કરવાથી સફળતા તમારા પગ ચૂમશે, ઘરેલું પરેશાનીઓ દૂર થશે. મિત્રો, જો તમારા ઘરમાં દરરોજ કોઈને કોઈ મુદ્દાને લઈને દલીલો થતી રહે છે, રોજેરોજ પરેશાનીઓ ઊભી થતી રહે છે, તો સ્પષ્ટ છે કે તમારા ઘર પર કોઈએ ખરાબ નજર નાખી છે. તમારા ઘરને આ ખરાબ નજરથી મુક્ત કરવા માટે ઘરના પ્રવેશદ્વાર પર લીંબુ અને મરચાં લટકાવી દો. આમ કરવાથી ઘરમાં આવતી ખરાબ નજર આપમેળે જ નાશ પામે છે.
મરચું પૈસાની તંગી દૂર કરશે. મિત્રો, જો તમારા ઘરમાં આર્થિક સંકટ છે અને તેનો અંત નથી આવી રહ્યો, તો એક લાલ કપડામાં 7 લાલ મરચાં નાખીને તેને બાંધીને તમારી તિજોરીમાં રાખો. ટૂંક સમયમાં સ્થિતિ સામાન્ય થઈ જશે. ભાગ્ય મજબૂત રહેશે. જો તમારું નસીબ નબળું છે તો તેને મજબૂત કરવા માટે તમારા હાથમાં લીંબુ લઈને તેને તમારા માથાની આસપાસ 7 વાર ફેરવો. ફેરવ્યા પછી આ લીંબુના 2 ટુકડા કરો અને ડાબા હાથમાં લીંબુનો ટુકડો જમણી તરફ અને જમણા હાથમાં લીંબુનો ટુકડો ડાબી તરફ ફેંકી દો. મિત્રો, હવે જાણીએ ઘરમાં કઈ બાજુ લટકાવવા જોઈએ લીંબુ મરચા. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર અથવા દુકાનની બહાર એક લીંબુની સાથે 3, 5 અથવા 7 મરચાને કાળા દોરાની સાથે બાંધીને લગાવવા જોઈએ. મિત્રો, આ સિવાય લીંબુને સૌથી નીચે રાખો અથવા તો વચ્ચે રાખો. ઘરના મુખ્ય દ્વારની મધ્યમાં લીંબુ અને મરચાં લગાવવા શુભ માનવામાં આવે છે. આથી આવતા જતા લોકોની તેના પર નજર પડશે, તો જ્યારે કોઈ વ્યક્તિ ઘરમાં પ્રવેશ કરશે ત્યારે પણ તેની નજર આના પર પડશે. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ નથી થતો. આ સિવાય પરિવારજનોને પણ ખરાબ નજરનો સામનો કરવો પડશે નહીં. મિત્રો, ખાસ ધ્યાન રાખો કે લીંબુ મરચાં પ્લાસ્ટિકના ન હોવા જોઈએ, કારણ કે અત્યારના સમયમાં લોકો લીંબુ મરચાં લગાવવા પાછળનું વિજ્ઞાન નથી જાણતા, જેથી તેઓ પ્લાસ્ટિકના લીંબુ મરચાં પણ લટકાવતા હોય છે, જે વાસ્તુની નજરે ખોટું છે. મિત્રો, હવે જાણીએ કયા દિવસે લીંબુ અને મરચાંને ઘરની બહાર લટકાવવા જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે શનિવાર કે મંગળવારે સવારે કે સાંજે લીંબુ અને મરચાંને હંમેશા લટકાવવા જોઈએ. સાથે જ અમાવસ્યાના દિવસે લીંબુ અને મરચાંને ક્યારેય ન લટકાવવા જોઈએ, નહીંતર ઘરમાં ખરાબ શક્તિઓનો વાસ થઈ શકે છે. આ સિવાય લીંબુ અને મરચાંને હંમેશા પોતાના હાથથી ઘરમાં લટકાવવા જોઈએ. લીંબુ અને મરચાંને ક્યારે કોઈ નોકર કે અજાણ્યા વ્યક્તિના હાથે ન લગાડવા જોઈએ. ઉપરાંત દરેક અઠવાડિયે આ લીંબુ મરચાં બદલવા જોઈએ, નહીંતર તેને ત્યાં લગાવવાનો તમને કોઈ પણ ફાયદો નહીં થાય. મિત્રો, લીંબુ મરચાં કાળા દોરામાં જ બાંધવા જોઈએ. તે જગ્યાએ અન્ય કોઈ પણ દોરાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આ કાર્ય માટે કાળો દોરો જ સૌથી ઉત્તમ છે. તો મિત્રો, તમને આજનો વિડિયો પસંદ આવ્યો હશે, તેથી જ આ વિડિયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કમેન્ટમાં જય શનિદેવ જરૂરથી લખજો. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.